Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. આપણા જીવનમાં શ્રદ્ધારૂપી વાવેલ બીને પ્રાર્થના અને સત્કર્મ દ્વારા માવજત કરવામાં આવશે તો મબલક પાક જરૂર ઉતરશે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી એકથી વીસ.
વળી એકવાર ઈસુએ સરોવર કાંઠે ઉપદેશ આપવા માંડ્યો ત્યારે તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ સરોવરમાં એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો પાણીની ધાર સુધી કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દ્રષ્ટાંતો દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. ઉપદેશ દરમિયાન તેમણે કહ્યું,
સાંભળો, એક માણસ વાવવા ગયો. બન્યું એવું કે વાવતા વાવતા થોડા બી પગથી ઉપર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. થોડા બી ખડકાળ જમીન ઉપર પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી તરત ઉગી નીકળ્યા. પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાજ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી કાંટા ઝાંખરામાં પડ્યા અને ઝાંખરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા અને પાક બેઠો નહીં. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા તથા ફાલ્યા અને તેને પાક આવ્યો. કેટલાકને ત્રીસ ગણો, કેટલાકને સાઠ ગણો અને કેટલાકને તો સો ગણો.
અને તેમણે કહ્યું,
જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
જ્યારે ઈસુ એકલા પડ્યા ત્યારે બાર શિષ્યોએ અને બીજા અનુયાયીઓએ દ્રષ્ટાંતો વિશે પૂછ્યું એટલે તેમણે કહ્યું,
તમને ઈશ્વરના રાજ્યનું રહસ્ય જાણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પણ બહારના લોકોને બધું દ્રષ્ટાંત દ્વારા સમજાવવામાં આવે છે, જેથી તેઓ જો જો કરે પણ દેખે નહીં, સાંભળ સાંભળ કરે પણ સમજે નહીં, રખેને કદાચ તેઓ ઈશ્વર તરફ વળે અને તેમને માફી બક્ષવામાં આવે.
પછી ઈસુએ કહ્યું,
તમે આ દ્રષ્ટાંત નથી સમજતા તો તમે બીજા દ્રષ્ટાંતો કેવી રીતે સમજશો?
વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર. પગથી ઉપર પડેલા બી એટલે એવા માણસો જેમનામાં એ વાણી વાવવામાં આવી છે, પણ જેમણે એ સાંભળી કે તરત જ શૈતાન આવીને તેમનામાં વાવેલી વાણી ઉપાડી જાય છે. એ જ રીતે ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવા માણસો જે વાણી સાંભળતા જ તેને તત્ક્ષણ આનંદથી વધાવી તો લે છે, પણ તેમનામાં મૂળ બાજેલા હોતા નથી, એટલે બહુ ટકતા નથી. ઈશ્વરની વાણીને કારણે દુઃખ કે સતામણી સહન કરવાની આવે છે કે તરત તેઓ ખરી પડે છે. ઝાંખરામાં પડેલા બી એટલે એવા માણસો જેઓ વાણી સાંભળે છે ખરા, પણ સંસારની ચિંતાઓ, ધનની માયા અને બીજી બધી જાતની લાલસાઓ જાગીને એ વાણીને ગુંગળાવી મારે છે અને એ નિષ્ફળ જાય છે. સારી જમીનમાં પડેલા બી એટલે એવા માણસો જે વાણીને સાંભળે છે અને વધાવી લે છે અને જેમના જીવનમાં એનો પાક પણ બેસે છે. કોઈમાં ત્રીસ ગણો, કોઈમાં સાઠ ગણો અને કોઈમાં તો સો ગણો.
Sneh Na Spandan. Spandan.
ઈસુ એક દ્રષ્ટાંત કથા દ્વારા તેમના શ્રોતાઓને ચાર વિભાગમાં વિભાજિત કરે છે. આ ચાર પ્રકારના શ્રોતાઓ છે: પગથી શ્રોતાઓ, ખડકાળ જમીન શ્રોતાઓ, કાંટા ઝાંખરા શ્રોતાઓ, સારી જમીન શ્રોતાઓ. ઈસુ આ દ્રષ્ટાંત કથાનું અર્થઘટન પોતાના શિષ્યો અને બીજા અનુયાયીઓ સમક્ષ કરે છે. આ શ્રોતાઓને ઈસુ ચઢતા ક્રમમાં ગોઠવે છે, એટલે કે પગથી શ્રોતા એકદમ નિમ્ન કક્ષાનો છે અને સારી જમીન એ ઉચ્ચતમ કક્ષાનો શ્રોતા છે. વાવનાર ઈશ્વરની વાણી વાવે છે. ચારેય પ્રકારના શ્રોતાઓ સમક્ષ ઈશ્વરની વાણી સંભળાવનાર વક્તા તો એક જ છે. ઈશ્વરની વાણી પણ ચારેય પ્રકારના શ્રોતાઓને સરખી જ સંભળાવવામાં આવે છે. વક્તા એક જ, વક્તવ્ય એક જ, છતાં ચાર પ્રકારના પરિણામ જોવા મળે છે. પરિણામ જુદા જુદા આવે છે, કારણ શ્રોતાઓની ઈશ્વરની વાણીને સ્વીકારવા માટેની તૈયારી જુદા જુદા પ્રકારની છે. આપણે જાત તપાસ કરીએ કે હું કયા પ્રકારનો શ્રોતા છું. ક્યારેક હું એવો બંધિયાર બની જાઉં છું કે પ્રભુની વાણી મારામાં પ્રવેશી શકતી નથી. આપણે વ્યક્તિની સામે બેસીએ છીએ અને તેને સાંભળતા હોઈએ એવો ઢોંગ કરીએ છીએ, પણ વાસ્તવમાં આપણે આપણો હવે પછીનો કાર્યક્રમ ગોઠવવામાં મસ્ત હોઈએ છીએ.
બીજા પ્રકારના શ્રોતાઓ પ્રારંભે સુરા હોય છે. વક્તાની વાણીને આ શ્રોતાઓ સાંભળે અને જ્યાં સુધી સગવડ હોય અથવા મુશ્કેલી ના ઊભી થતી હોય ત્યાં સુધી એ વાણીને વળગી રહે છે. પણ આ વાણીને જીવનમાં ઉતારવા જેવી સમસ્યા ઊભી થઈ કે ઈશ્વરની વાણીને ખૂબ સહેલાઈથી વેગળી મૂકી દેવામાં આવે છે. ત્રીજા પ્રકારના શ્રોતાઓ એટલે ઈશ્વરની વાણી સાંભળી તો ખરી, પણ મહત્વાકાંક્ષાના ઝાંખરા, ચિંતાઓના ઝાંખરા, નકારાત્મક વિચારોના ઝાંખરા એવા તો વિકસે છે કે ઈશ્વરની વાણી ગુંગળાઈ જાય છે. ચોથા પ્રકારના શ્રોતાઓ વક્તાને તેના વક્તવ્યને જ સઘળું પ્રાધાન્ય આપે છે, એટલે આ વક્તવ્ય આ શ્રોતાઓના જીવનમાં પલટો લાવે છે. ઈશ્વરની વાણી વાવનાર ઈસુ છે. ઈસુ પોતાના ભક્તના અથવા શ્રોતાઓના જીવનમાં પ્રગતિ થતી જોવા ઈચ્છે છે. જો મારામાં ઈસુએ ઈચ્છેલો ફેરફાર આવતો નથી તો મારે શોધી કાઢવું પડે કે કોણ મને પ્રભુની વાણીનું ફળ પેદા કરવામાં અંતરાયરૂપ છે. ઈસુએ વાવેલી ઈશ્વરની વાણી જો શેતાન આવીને લઈ જતો હોય તો મારે એવી સોબત ટાળવી પડશે, એવા મિત્રો ભૂલવા પડશે જેઓ મને પ્રભુની વાણીને ભૂલાવી દે છે. એવું પણ બની શકે કે હું બાહ્યાચારી છું અથવા ફક્ત મોઢે બોલનાર છું. જ્યારે કોઈને મદદ કરવામાં કે ઘસાવાનો વારો આવે ત્યારે હું પાછો પડું છું. મારે સહનશક્તિ કેળવવી પડે, બલિદાનની ભાવના દિલમાં ભરવી પડે. મારા નકારાત્મક વિચારોના કાંટા ઝાંખરા, બિનજરૂરી ચિંતાઓના કાંટા ઝાંખરા ઉખેડી નાખવા પડે તો જ મારા જીવનમાં પલટો આવી શકે.
તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? જીવન જલ ઝંખું છું, જીવન જલ હું ઝંખું છું, આવ્યો છું હું તારે દ્વારે. તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે?
જીવન કેરી રણ મોઝારે, મૃગ સમ દોડો જારે જારે. જીવન કેરી રણ મોઝારે, મૃગ સમ દોડો જારે જારે. એ નિર્ભાસે ઝાંઝ વકેરા, એ નિર્ભાસે ઝાંઝ વકેરા, ફોગટ થાય સહુ મુજ ફેરા. પામું હવે એ નિર ક્યારે, પામું હવે હું એ નિર ક્યારે, ક્યારે પીઉં અમૃત ધારે. તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે? ઝંખે છે મુજ ગાગર આજે, અમી ભરેલા સાગર કાજે. ઝંખે છે મુજ ગાગર આજે, અમી ભરેલા સાગર કાજે. જીવન જલના સ્વામી મારા, જીવન જલના સ્વામી મારા, વરસાઓ તવ પ્રેમ નિધારા. અંતર મારું વ્યાકુળ થાય, અંતર મારું વ્યાકુળ થાય, વાટ હું જોઉં છું મજધારે. તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારી ક્યારે? તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારી ક્યારે? જીવન જલ ઝંખું છું, જીવન જલ હું ઝંખું છું, આવ્યો છું તારે દ્વારે. તરસે હું તડપું છું, પ્યાસ બુઝાશે મારે ક્યારે?